એ આવ્યા હતા તે કીધું કે ઝૂકું તમારા ખાલી કરી દો નહીં તો પછી જોઈ લીજો આ રિવોલ્વર પોલીસ વાળા આવશે તો થોડી હા પોલીસ વાળા તો અમારી જેબમાં લઈને ફરીએ છે અમે અને કમરમાં કંઈ ખોહેલું હતું તે પછી આ જોઈ લીજો એમ કીધું એ ખબર નહીં પણ કમરમાં ખોસેલું હતું બંદૂક જેવું કંઈ ધમકી આપતા તા મને ઝૂપડા ખાલી કરી દો એવું કીધું મારી ઉંમર બાસઠ વર્ષથી થઈ હું સાઠ વર્ષથી અહિયાં છું અને મોન્ટીભાઈ આવ્યા તા તે મને વીસ હજાર રૂપિયા આપવાનું કીધું ને તારું ઝૂપડું અટેડી લેજે અહીંથી ને મારે અહીંયા રોડ પાડવાનો છે પછી મેં કીધું જે કંપનીના માલિક હતા એ અમોને કહી ગયા છે કે તમને કંઈક આપીશું અને માછી મને જરૂર પડશે તો લઈશ નહીં તો તમને રહેવા દીધેલા જ છે અહીંયા એવું કીધું તું અમોને તો મોન્ટીભાઈ કે હું તો મેં કીધું મકવું ભાઈ વીસ હજારના તો થોમલા બી નથી આવતા તો મારું ઝૂંપડું વીસ હજારમાં કેવી રીતના હોય તો કે તમે પેલી ગટર પાસે બોંધી લો કે એવું કઈ ને પછી નહી ગયા એમ કરીને કહીને

અમને ઉઠારવા માટે મોન્ટી કરીને આવ્યો તો ભાઈ એ અમને બે દિવસ ધમકી આલીને જટોડ્યો કે બે દિવસમાં ખાલી ના જ કરો તો ફૂલ ડોઝર ચરાઈ દઈશું બરોબર અમને નાતને ને જાત કરીને મેકીને જટોડ્યો કે બે દિવસમાં અહીંયા ખાલી જોવે છે નહીં તો આ કોઈની હગી થાય નહીં એ રીતના અમને ધમકી આલીને ગયો અમે અહીંયા ગાડી સાઈઠ વર્ષ થયા રીએ અમે અહીંયા રહ્યા છે અમારા દોહી ડોહા બી ગયરા થઈને અહિયાં મળી ગયા હા કરાવી અગિયાર વાગ્યા બોલાવે તમે બધા બધોને લાગે છે એમાં પોલીસ સુધારવાય કઈ કરી